તો બેટા લગ્ન કરવાના?
હા હા કરવાના
કરવાના કરવાના, પણ હાળું લગન પર વાત આવે ને તો બધું દુષ થઈ જાય,
હા, તારા જીવનમાં એક સમસ્યા જાય છે તો બીજી આવે છે, બીજી જાય છે તો ત્રીજી આવે છે, ત્રીજી જાય છે તો ચોથી આવે છે.
એટલે સમસ્યા ઊભી નહીં રહે.
ના, ઊભી રહેશે. માફી માંગુ છું.
માફી આપી ભાગે. અને પૈસા જોતા મને કહેતો હું હાલતો.
હો મારા ભાઈ દીપક, જોણ ઉદાસ ઉદાસ શું થયું?
હા ભાઈ. અરે ઉદાસે જોઈને ભાઈ યાર, લગન મારું થતું થી થતું થતું રહી જાય ભાઈ, કઈ મેળ જ થી પડતો.
તો વચ્ચે જણ પેલું થવાનું તો ભમજડી આવેલા પાકું થઈ ગયેલું
એ કેન્સલ થઈ ગયું યાર, ખબર નહીં હોને એમ થાય.
હોને?
અરે ભાઈ મેં તો ભગત માતાજી બધું કર્યું પણ કઈ મેળ પડતો નથી.
હા,
અને કઈ થાય ને તો ખર્ચો કરવા હજુ બી રેડી છું.
એવું એમ? એટલે ભમજડી આવે ખરા પણ થતું નથી એવું એમ?
ના નથી થતું. અને ખર્ચો મેં ઘણો કર્યો યાર, કંઈક થતું હોય ને તો હું તો ખર્ચો કરવા રેડી ભાઈ.
હા, અરે મને યાદ આવ્યું એના પરથી, મારી નજરમાં એક બાબા છે ખતરનાક, અને તારો મેળ તો પડી જ જાય.
હા હે એવું?
હા, થોડુંક દાપુ વધારે લે હોય એવી એવું પાકું કરે.
હા તો વાંધો નહીં, આપણે ખર્ચો કરવા રેડી છીએ. હા પાક્કું, પણ મારું લગ્ન થઈ જવા જોઈએ.
હારો આ તો એ તો કરી જ દે. હાર હાર ઊભો રહો તું, હું આવી જાઉં એક જ મિનિટમાં આવ્યો હું ખાલી.
કરી દે. હા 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 પાકું પાકું, આપણે જઈએ.
હા, ઊભો રહો.
ખર્ચો જે થાય કરી દેવાનો.
હા હા, ઊભો રહો, હું આવી જાઉં.
હા હા
ઊભો રહે. હે, હું એમ જો ને એમ આવ્યો, ખાલી ઊભો રહે, મને આવી જાઓ.
હા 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 હા
હા, અરે મને છે ને છેક આવવાની હતી ને આવી તું સારી વાત કરીને છેક આવે સારું નહીં ગણાય, અપસકન ગણાય.
કઈ જરૂર લે. હા હા હાજી વાત હાજી વાત. આપ છો કોણ?
અને હે ને પેલા બાબા કનજી આપણે થોડો ખર્ચો થશે પડે, દિલ ખોલીને ખર્ચો કરવાનો.
હા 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 વાંધો નહીં, ખર્ચો જે થાય કરી દેવાનો આપણે. હા દિલ ખોલીને.
બાબો જોગડો બાબો જેકી જોગડો, હા એનું નામ એવું હે ને તું તો.
હે એવું? આ તો નોમ સાંભળીને ચમત્કારી લાગે છે.
અરે ગજબ, અને થી ખર્ચો કરવાનો પણ.
હા ચાલ ચાલ, હા કરી દેવાનો કરી દેવાનો.
હા ચાલો, હા
હા ચાલ.
અરે મેં તને એકવાર કીધું કે શાંતિ રાખ ટેગડી, ધંધા ઉપર આવેલો છે એમ, શાંતિ રાખ. તને કીધું ને હોજે ફોન કરું છું. હારું મેલ, હો મેલ દે.
હું એમ જો ને એમ આવ્યો, ખાલી ઉપર મને આવજો.
હા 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 હા
હલો જેકી, કઈ છે?
હા બોલ ભાઈ. બસ ઘેર છું.
કઈ આજનો કઈ ધંધો ધંધો સેટ થયો કે નહીં? કઈ દાડે દાડ્યું એવું એમ નહીં તો એક મુર્ગો મેં પકડેલો છે, તો બાબા એને છે ને કોઈ બી રીતે આપણે હજાર પંદરસોનું થઈ જાય એમ છે આજે.
ના કશું જ નહીં. હા હા
જો એનું લગ્ન થતું નથી, તારા બાબો બનીને ફટાફટ આવવાનું છે.
તો બની જશે.
હે બની જશે ને?
હા
હા તો કઈ બી કર ને આપણી રેગ્યુલર જગ્યાએ તું આવી જા.
અરે પહોંચ્યો, હમણાં જ પહોંચ્યો.
હા પોત હું લઈને આવું હો, અને એક્ટિંગ એક્ટિંગ સારી કરજે.
હા હા અરે પાવરફુલ એક્ટિંગ, તું ખાલી આવ.
હા ચાલ, આવ્યો આવ્યો મારા ભાઈ, અને કોઈને ખબર નહીં પડવા જોઈએ.
હા હા ના ના ભૂક્કા કાઢું.
હા હા આવ્યો મારા ભાઈ. હા હા, અરે મને છે ને છેક આવવાની હતી ને આવી તું સારી વાત કરીને છેક આવે સારું નહીં ગણાય, અપસકન ગણાય.
કઈ જરૂર લે. હા હા હાજી વાત હાજી વાત.
જોગડા બાબાની જય હો, જય હો,
જોગડા બાબાની જય હો જય હો.
જય.
એટલે ભાઈ ઉતાવળથી આવ ને યાર.
હા હા હા, ઉતાવળ તારે એટલે બધું ઉતાવળ જરીક વહેલું ને કે આ કેટલી જગ્યાએ ભાડા જેલા આવે કપડાં.
અરે હા એ બરાબર છે, પણ પૂરી છે ને વસ્તુ?
આ પૂરી છે જો ચાર પાંચ વસ્તુ બરાબર.
હા અરે એડવાન્સ પછી સાંજે કરી લેશું, હમણાં અમારે ઇમરજન્સી કામ છે, તું નીકળ જા.
અને એડવાન્સ સાથે ફટાફટ નીકળું એનું. હારું, આ સાચવજો કપડાં બગડવા નહીં જતો.
હા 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 યાર જા.
ચાલે નીકળું. હા ચાલ.
બોલ દીકરા બોલ, બોલ બાળક બોલ,
હા બાબા બોલીશ ને.
બોલ બોલ, સમસ્યા બોલ.
સમસ્યા?
હું બોલું છું એ રિપીટ નથી કરવાનું બાળક.
હા
દીકરા તારી જે તકલીફો, તારી જે સમસ્યા છે એ બોલ.
હા હા,
અહીં હું લેવા આવી એ કે ના
હા જો આ બોલ્યો, બોલ.
હું કોને એની સમસ્યા હું કહું
તકલીફો સમસ્યા એની છે કે તારી છે?
એની
તો પછી ઓવર ડાયો ના થા, એને બોલવા દે, તું બોલ.
પણ મારો મિત્ર જે કહે છે એ જ.
હે
હા
છે ને, એટલે હું હંગાત આવેલો છું બાબા.
હા એ બી છે, તું બોલ, તું બોલ.
હે બોલો બોલો ને.
હા બોલ બોલ બોલ.
હા બોલ ભાઈ બોલ.
હા બોલ.
તો બાબા ઓની સમસ્યા એ છે કે ભમજડિયા આવે દિવાળી પછી વાત તો આવી,
હા
હા
ચાહ દીપી જાય, છોરોય ગમી જાય, પણ હાળું લગ્ન પર વાત આવે ને
હા હા
હા
તો બધું દુષ થઈ જાય.
હા, બધું પતિ કેન્સલ થઈ જાય.
એટલે એનું લગ્ન ટૂંકમાં થતું જ નથી.
થતું જ નથી,
હવે એને શું સમસ્યા છે એનું સમાધાન તમારે કરવાનું છે.
હા બાબા તમારે જ.
તો મેં કીધું મારે ભાણમાં બાબા છે જોગડા બાબા, જોગડા બાબાની જય હો.
હમ જય હો જોગડા બાબાની જય.
હા, તો મેં કીધું તારું સમાધાન કરાવી દઈએ.
થઈ જશે બાળક,
હવે ઘણો ફરે, ઘણા માતાજીને બળવા ઘણું કર્યું પણ કઈ મેળ પડતો.
હા હા, ઘણું કર્યું.
એ તો આપણી પાસે જ મેળ પડશે,
હા, એટલે હવે
હા
મેળ તો આપણી પાસે જ પડશે.
તમારે હવે તમે જુઓ એને શું છે ને પછી નિરાકરણ લાવો.
હા દેખાય છે.
હા હા
તો બાળક મને તારા મોઢા ઉપર દેખાય છે કે લોકો તો તારાથી ઘણા બળે છે અને કેટલાય તો વિધિઓ કરાવે છે, બરાબર છે ને?
હા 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 બરાબર બાબા, સાચું સાચું.
હા, અને તું કંઈ પણ જાય છે તારું કામ સક્સેસ થતું નથી, કોઈ બી ભળવા ભૂવા તારું કામ સક્સેસ થતું જ નથી, સાચી વાત છે ને?
હા બાબા, નથી થતું. સાચી વાત સાચી વાત.
તો બાળક ખાલી સમસ્યા નથી, તારા માથે તો સમસ્યાનો પહાડ છે અને તું સમસ્યાથી ઘેરાયેલો છે. તારા જીવનમાં એક સમસ્યા જાય છે તો બીજી આવે છે, બીજી જાય છે તો ત્રીજી આવે છે, ત્રીજી જાય છે તો ચોથી આવે છે.
એટલે સમસ્યા ઊભી નહીં રહે.
ના ઊભી રહેશે, કેમ કે હવે તારે જીવનની અંદર હું આવી ગયો છું અને હવે
હા,
હા
સમસ્યા આવ્યા પહેલા સમસ્યાને મારી જોડે ટકરાવવું પડશે અને સમસ્યાને તો મેળીને સમેડીને ફેંકી દઈશ.
હા બાબા,
કેમ કે તારા જીવનમાં જોગડો બાબો આવી જશે.
બાબા આવી ગયા બાબા.
બાબાની જય હો, બાબાની જય હો.
હા હા, જય હો બાબા, જય હો. આ બધી સમસ્યા હટાવી દો બાબા.
લાવ તારો હાથ,
લો બાબા જમણો હાથ.
જમણો નહીં ડાબો લાવ.
બાબા
હા બાબા, હા હા
જો ગમે તેવા તારા લેખ કંઈક ઉલટા સુલટા હશે તો હવે હું લખીશ.
હા હા.
પેલા કાગડા
કઈ છે કઈ છે ભાઈ?
જતા રહ્યા, જતા રહ્યા ભાઈ.
હા
બાબા જોવે હવે ભવિષ્યવાણી કરશે.
હા
આગળ આવી જા.
બાળક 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 બાળક,
હું થયું બાબા?
તું હરિયા સેન્ટિંગનો મિસ્ત્રી છે કે પછી કારીગર છે કે મજૂર છે?
ના બાબા,
તો પછી આ બધું રેખાઓ તો જાણે સાફ થઈ જઈએ.
હું તો ઘેરનો ઘેર રૂ નહીં ભાઈ.
આ તો સેન્ટિંગ કરતો જ થી,
હા હા
એવું એમ?
સેન્ટિંગ થી કરતા.
હા, એટલે મતલબ એ હવે નવી, હું નવી મારે મારી વિધિથી નવી દોર દઈશ.
હા
હા, ગભરાતો નહીં.
આ આ છોરો જતો જ
હા, એમ જ કરો બાબા. હમ
હા,
સેન્ટિંગ નો કરે.
ના
એ હવે મારામાં આવ્યું.
પેલું પેલું જોવો તમે.
હા, હું પેલું જોઉં.
આ છોડો.
અરે બાળક, તું ઢાબા વાળે ઘેર રે કેમ?
હા બાબા, ના હું તો પતરાવાળા ઘેરું ભાઈ.
ત્યાર
કે હું પતરાવાળા ઘેરું કે?
હા, વાંધો તો ઢાબુ છે ને, આ તો પતરમ રે.
હા
ઉભરે બરાબર, રોંગ રોંગ રોંગ. હું તાર ફળિયામાં ઘૂસી ગયેલો.
ભલે, હા તો બરાબર.
હા છે ને બાબા, ફળિયામ જતા રહે. લાવ ઘેર જશે, ઘેર જો બાબા.
ફળિયામાં ઢાબાવાળું ઘર છે ને?
ફળી આમ તો ઘણો ઘોર.
ફળિયામ તો ઘણા ઢાબા નહીં.
હા ઘણો, હા ઘણો.
હા હા, બસ હવે પહોંચો આવ્યો. હા
હા
હા હા, ઘેર જો ઘેર, એને એની
હા, ઘેર ઘેર.
હા
ભવિષ્યવાણી કરે હું છે હું નહીં એની ઘેર.
હા, અરે બેટા, તાર ઘર આગળ લેમડો છે?
હા ના, અરે બાબુ તો ઘણું જુઠ્ઠું બોલે, મને તો વિશ્વાસ નથી થતો.
ના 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 બાબા, બાબા લેમડો નહીં મેન ઘર આગળ.
હા, તો કોથી હોય?
હા હા
ની જ હોય ને, એ તો હું પરીક્ષા લેતેલો.
હે,
હા,
હા હા, તું પહેલો નંબર પાસ બેટા, પાસ
એટલે પરીક્ષા પાસ થઈ જાવ.
લે બાબાને ખબર છે, બાબાને બધું ખબર, બાબા
પાસ.
હા, જય હો જોગડા બાબાની જય હો.
અંતર્યામી. પણ બાબા તારી પરીક્ષા લેતા
પરીક્ષા લે,
હા કોણ છે ને?
પેલા કાગડા નથી કરે એમ. નહીં જા માર ભાઈ, નહીં જા ક્યાં.
હમ ના જા ના જા.
પરીક્ષા લેવી જરૂરી હતી એમ.
હા, એટલે પાસ થવાનું ત્યારે તો બાબાજી બધું ઘરનું
હા બરાબર છે, બરાબર.
એ તારા મનમાં કંઈક હોય તો પછી કંઈક ખબર પડી જાય
સારું કરશે, તારું લગ્ન કરો.
હા
એમ. હા, સમજણ પડી.
હા બાબા, બાબા જૂઠા નથી, બાબા સાચા છે.
ના ના ના, સાચા છે, સાચા છે.
હા, પેલા કાગડા અરે કને ખબર જતા રહ્યા માર ભાઈ, કાગડા જતા રહ્યા ક્યાં?
હા
હા, ઉડી જા હવે
હા બાબા જો જોશે. હા
હા જો,
હું બરાબર.
હા
હવે છે ઘરના આંગણે સુધી પહોંચી જાઓ.
હા,
હા હા બેટા, ઘરનું તો છોડ, પણ આ તારી રેખાઓ દેખાતી નથી, બધી સાફ થઈ ગઈ છે.
હા હા બાબા. હમ
હવે આ તારી રેખાઓ નવે સરથી હું દોરીશ.
હે
હા, એટલે હવે તૈયાર થઈ જા.
હું કાગડા એને એટલું કરે એમ તુકને પતાવે એમ ઘણો મરે તું પતાવે એમ. પતાવ પતાવ.
અલે કોચ કાકડે તું તો ઘણો જુઠ્ઠું બોલે,
હે
ના ના બેટા, એ જૂઠો નથી. હવે તો આત્માઓના રૂપમાં કાગડા આવે છે, એ એને દેખાય.
કાગડા એ મન દેખાય, તનથી દેખાતા.
એ મારો ચેલો છે એટલે એને દેખાય.
હા, તારું કરાવવા આવે એટલે નહીં દેખાય ક્યાં?
હા હા, તને નહીં દેખાય.
એટલે જ મને દેખાતા.
હા હા, એટલે
હા
હા,
બાકી મેં ત્રણ ચાર વાળતા
હા
એટલે તારી પર વિધિઓ કરેલી છે,
એ એમાં કાગડા ભાળો કરે
હે ના ના
વિધિઓ કરેલી છે એટલે તને નહીં દેખાય.
એ બા કાગડા નહીં મેં.
કોણ?
હા, હવે જોશે બાબુ જો.
હા જો, હા જો,
બસ હવે આ નવે સરથી રેખાઓ હું દોરી દઉં છું,
હા,
હા હા
હે ને? તો બેટા, લગ્ન કરવાના
હા હા કરવાના.
કરવાના કરવાના.
કરાવી દીધું, પણ મને ભરોસો નથી.
હા, કોનો
હે
લગ્ન પછી મારી દક્ષિણા ના મળી તો?
હાલશું હાલશું.
હાલશે ને હમણાં હાલશે આ તો.
હા
એવું મને કોઈ બી કાળા માતાના માનવી પર ભરોસો જ નથી.
હા,
ભાઈ કે કે હાલશું.
તો કાળા માથાના તમે હતી.
હા
એ બી છે, પણ મને તો તારી પર બી નથી.
ના હાલશે છોરો, પૈસા છે હમણાં, દક્ષિણા હમણાં દાન દક્ષિણા હાલશે. પછી લગ્ન પછી વિધિ તમારે જ કરવાની, તમારે જ બધું કરવાનું, તમે જ જે છો એ બાબા સમસ્યાનું સમાધાન કરશે.
હા હા,
બાબાની જય હો, બાબાની જય હો.
જય હો. આ બધું કરવાનું.
એટલે સમાધાન તમે કરો તો તમારી દક્ષિણા લગ્ન પછી, લગ્ન થઈ જાય તો એની બી દક્ષિણા.
હા હા
હા, રાજી થઈને કંઈક પહેરાવશે હતી, કપડાં
હા, એ બી
હા, સાચી વાત છે.
તો ખરા, બીજું એ બધું ને.
હા, મારા ભાઈએ કીધું સાચું સાચું.
હા એમ.
તો આલી દો વચન.
હા, વચન વચન
હા વચન હાલ દીધું ભાઈ, વચન પાકે પાયે વચન.
તું બી હાથ મૂક.
વાકા વાકા વચન વચન
હા વચન.
સારું, હમણાં ખીચામાં કેટલા છે?
છે છે બાબા.
એટલે ટકો મૂકવો પડે, કેમ કે ટકા વગર કોઈ કામ થતું નથી.
હમ
હા હાચો.
હા ભાઈ, મેં કીધું ભાઈ ભાઈ
મેલ દો,
આ પાછું તને એમ નહીં થવું જોઈએ કે બાબા મેં કાઢો, વિશ્વાસ છે કે નહીં?
ના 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 ભાઈ, હા વિશ્વાસ વિશ્વાસ મને તમારી પર ને બાબા પર બધા પર વિશ્વાસ.
બરાબર ને બાબા?
એને વિશ્વાસ આવી ગયો છે.
બરાબર ને?
તું મેલ દે, તું મેલ દે.
હા હાચો હાચો.
આ ટકો મેલવો જ પડે.
પણ
જો કોઈ બી શુભ કામ કરીએ તો ટકો તો મેલવો જ પડે.
હા હા બાબા, સાચી વાત છે.
પણ બાબા લગન થઈ જશે ને?
થઈ જશે પાકો પાયે.
અરે થઈ જશે.
બાબાની જય
થઈ જશે ને ભાઈ?
તારી સમસ્યા બધી,
હો, બાબાએ કીધું એટલે પતી ગયું.
હા
તારી બધી સમસ્યા મેં લઈ લીધી છે,
હા
હા હા હા બાબા
ગભરાઈશ ના.
હા
બાબા.
હા, એટલે બાળક તને નહીં, આને કહું છું.
હા
હા બાબા બાબા બા.
હું તને શું કહું, હવે આપણે પર્સનલ પેલી વાત કરવી પડશે સામાન વિશે.
હા હા, હું શું લાવવાનું, શું કરવાનું એ.
હા,
હા, અને હવે હટે પાછું એને બીજું સમસ્યા આવી જાય.
હા
સમસ્યા આવી જાય અને આજુબાજુ છે ને બધી સમસ્યા અહીં ફરતી હોય એ તને સોંટી જશે.
હા, એટલે તારી પર આવી જાય.
હા હા
એટલે આપણે બે મને આ મને કીધે બાબો, બરાબર.
હું આને લઈ જઈને કહી દઉં છું,
હા
હા હા
હે ને બાળક, આ તું લઈ લે.
હા હા તો હા તમે કેમ કેમ?
એટલે તું લઈ નહીં, તું ઉઠાઈ લે. હું ના અડકું, હું ના અડકું, આ ટકાના પૈસા મેં ના અડકું.
હા હું લે. હા હા ચાલો.
હા ચાલ બાળક, વાત કરવી પડે.
હા તું અહીં બેજો, પછી સમસ્યા આવી જાય.
હા હા ભાઈ, હા
અને
તો રેખા આજુબાજુ દોર દો,
હલતો નહીં,
હા નહીં હલું બાબા.
આજુબાજુ કરી દો, સમસ્યા નહીં આવે એવું કરી દો.
હટી જા તું સાઈડ મેં. આ વિધિની બહાર નહીં નીકળતો, એક સમસ્યા તને સોટી જશે.
હા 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 હા
હા એ હું હજુ ભરી જાઉં,
ચાલ બાળક ચાલ,
હા હા હા
હું પૂછી લઈને આવું એટલે પછી લગન પાકું. હા
લગન તો થઈ જ ગયેલું છે તારું.
હા હા. આ યુપીને ના બાબા પર મને ભરોસો નહીં. આ મળેલા જ નથી ને, અને જેવા મેં પૈસા મળ્યા એવા તરત નાહી જા. ભલે સમસ્યા આવતી હોય તો આવે, મારે જવું જ પડશે. સમસ્યા પછી લડી લેશું, અમે સમસ્યા અમે જ છે. રે હા, જવા દે.
સાંભળ, બસ બસ લે કરી નાખ્યું ને હાસોનું ફટલીન.
હા બોલ, પણ આપણી એક્ટિંગ કેવી હતી?
અરે હું કંકોડા એક્ટિંગ કેવી હતી, પછી વચ્ચે વચ્ચે મારા કાગડા ના હાડો પડે, ઓવર એક્ટિંગ ઘણો કરે.
એમ નહીં, મને એને વિશ્વાસ હલાવવો પડે ભાઈ, એક્ટિંગ કરીને વિશ્વાસ હલાવવો પડે.
વિશ્વાસ હલાવડે પડે ભાઈ. પણ જો તો એમ કીધે હું તારું થઈ જશે, આ છે તે છે, ઘરમાં એમ છે તેમ છે, તો મોટી મોટી ભવિષ્ય તારું ગુસ્સી નાખું તારું નવેસરથી તારે એ બધી કરવાની જરૂર હતી.
શક જતો રહે, તને ખબર નહીં પડે કશું.
વાવ સારું લે, આ બસો રાખે.
હો હે, બસોની મહેનત મારી, આ બસો તો ખાલી આ કપડાનું ભાડું છે. તું એક કામ કર, હમણાં બધા મને હાલ દે અને પછી આપણે વિધિ કરવા જઈશું તે દાડા બધા પૈસા તારા.
હા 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 એવું થોડી ચાલે. હા
અરે ભાઈ, આ કપડાના હદી હાલવાના, હમજ મારે ભાઈ, હમજ હમજ લ્યા. હારું હાલ દે બધા
હા લે, હા લે, તું લે.
બધાને.
હવ
હા
શક તો હતો જ મને કે તમે ઢોંગ કરો છો એમ, અને પૈસા જોતા જ મને કહેતો હું હાલતો.
ભાઈ મતલબ એમ
વિશ્વાસ નહીં, આ વાળ હાળ બધું નકલી છે. આ જો, હે હે કોઈ પૈસા જોતા મને કહેતો હું હાલ દેતો તને, હે હું હાલ દેતો. આવા ઢોંગ કરવાની શું જરૂર હતી? શું કરે? ઊભી થા, ઊભી થા. આ જો, આ માળાઓ બધી તારી નકલી નકલી ઢોંગ કરે આ બધું. ખોલ આ આની નવરી લાવ.
લે ભાઈ, તાર પૈસા લઈ લે, પૈસા લઈ લે.
આ ધોતી હોતી પૈસા લાવ. નવરી પાછી દાદાગીરી કર, ત્યાં આવીને કે ઓમ થાય તેમ થાય. હે હે ઢોંગ ઢોંગી હળી, એક નંબરની ઢોંગી. તારી પર તો મને કેસ કરી દઉં છું બાળીએ.
કેસ નહીં, કેસ નહીં ભાઈ, હું માફી માંગુ છું,
હું લા બધું ભાગી દી, ભાગ ન કર, જતી રહી, ભાગ.
માફી માંગુ છું.
માફી આપી, ભાગ હતી, ભાગ ભાગ.